અંકલેશ્વરના છાપરા પાટિયા અંદાડા રોડ પરથી બી ડિવિઝન પોલીસે શંકાસ્પદ લોખંડના ભંગારનો જથ્થો ભરેલ પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી ભંગારનો જથ્થો મળી 3.65 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર ગડખોલ અંદાડા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબરને જોડતા વાધી રોડ પરથી એક બોલેરો ગાડી ચોરીનો ભંગાર લઈ પસાર થઈ રહી હોવાની માહિતીના આધારે પોલીસે આંદાડા ગામ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા અંદરથી 1860 કિલો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે પોલીસે મૂળ રાજસ્થાનના અને હાલ અંદાડા ખાતે રહેતા પિકઅપ ચાલક પ્રદીપ સોરસિયા પાસે લોખંડના ભંગારના જથ્થાના જરૂરી બિલ તેમજ પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે રૂપિયા 55,800ના ભંગારનો જથ્થો, બે મોબાઈલ અને બોલેરો ગાડી મળી 3.65 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.